પોરબંદરમાં જન્માષ્ટમીના દિવસે ઝરમર વરસાદ બાદ સાંજના સમયે વધુ વરસાદ વરસતા જન્માષ્ટમીના લોકમેળાને રદ કરી નાખવામાં આવ્યો હતો, જેના કારણે ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોરબંદરમાં સાતમના દિવસે લોકમેળો ચાલુ રહ્યો હતો, પરંતુ આઠમના દિવસે સતત ઝરમર વરસાદ વરસતો હતો. રાત્રે 8એક વાગ્યાના સુમારે વરસાદનું પ્રમાણ વધતા વહીવટીતંત્ર દ્વારા રાઇડ્સને બંધ કરાવવામાં આવી હતી. લોકોની સલામતીને ધ્યાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર સાંસ્કૃતિક કાર્યક્રમો અને મેળાને રદ કરવામાં આવતા દૂરથી મેળાની મજા માણવા આવેલા લોકો ઘરે પરત ફરતા હતા, તેથી ટ્રાફિક જામ થઈ ગયો હતો. પોરબંદર શહેર વિસ્તારના લોકો રાત્રિના સમયે મેળો માણવા માટે ઉમટે છે, તેથી એક બાજુ શહેરમાંથી લોકો મેળાના મેદાન તરફ જતા હતા તો બીજી બાજુ મેળો રદ થયાની જાહેરાત થતાં મોટી સંખ્યામાં મેળામાં ફરવા આવેલા લોકો પરત ફરતા હતા, જેના લીધે પોરબંદરના જૂના ફુવારાથી માંડીને એચએમપી કોલેજ સુધીના 2 કિલોમીટરના રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો. એ જ રીતે રેલવે સ્ટેશન રોડ ઉપર પણ રેલવે સ્ટેશનથી લઈને રામ ગેસ્ટ હાઉસ સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોરબંદર ટ્રાફિક શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કિશોરભાઈ ચૌહાણ અને કલ્પનાબેન અઘેરા સહિતની ટીમે પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોની મદદ લઈને રસ્તો ક્લિયર કરાવ્યો હતો. અનેક લોકો રિક્ષામાં મેળાની મજા માણવા માટે ગયા હતા અને મેળો રદ થતાં ઘરે પરત ફરવાની ફરજ પડી હતી, ત્યારે રસ્તામાં ટ્રાફિક જામ થતાં રિક્ષામાંથી ઉતરીને પગપાળા ઘરે પરત ફરતા લોકો નજરે ચડતા હતા.